એટલે આપણે વિકાસ કરી દઈ એટલે દરબાર રહી જશે એવું અત્યારે નથી. એ બહુ કમનસીબ આ બધી વાત છે. એટલે એટલા માટે આપણે ઇતિહાસના કાર્યક્રમો કરી યાદ કરવી.
જય માતાજી. મારું નામ વિશુભા સતુભા ઝાલા, પૂર્વ અધ્યક્ષ હતો અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનો અને અત્યારે ઇન્ટરનલ ઓડિટ કમિટીનો ચેરમેન છું. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની ઓગણીસો ને પંચ્યાસીમાં પોરબંદર ખાતે સ્થાપના થયેલી અને આજે લગભગ આ ઓગણચાલીસમું વર્ષ છે. એટલે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનું મૂળ કામ છે તમારે રાજપૂત સમાજની અંદર શિક્ષણ, સંસ્કાર અને સંગઠન, આ મેઇન ફંક્શન છે. અને બીજા સમાજની અંદર જે કુરિવાજો છે એને પણ નેસ્ત નાબૂદ કરવા માટેનું અત્યારે આ અખિલ ગુજરાતનું એક સંગઠન છે, જે સમગ્ર ગુજરાત નહીં, સમગ્ર હિન્દુસ્તાન પણ વર્લ્ડ લેવલનું આ એક સંગઠન છે, જેના મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, જે ઓગણીસો ને પંચાણુંની અંદર પોરબંદરમાં સ્થાપના થઈ ત્યારના સ્થાપક અને અત્યારે અમારા મેનેજિંગ ડિરેક્ટર છે. એટલે આ અમારું મૂળ કામ છે. તમને કહું, અમારે ગુજરાત રાજપૂત યુવા સંઘ ગુજરાતની અંદર સમગ્ર વર્ષની અંદર અલગ અલગ લગભગ વીસથી પચીસ પ્રોગ્રામ કરે છે રાજપૂત સમાજની અંદર. ખાસ તો અત્યારે અમારી જે છે અહીંયા હળવદ ખાતે જે શનેશ્વર મહાદેવમાં છે, અમારી મોરબી જિલ્લાની.
જય માતાજી. હિનાબા બળદેવસિંહ ગોહિલ, અખિલ ગુજરાત મહિલા સંઘના રાજકોટ શહેર પ્રમુખ છું અને અત્યારે મોરબી જિલ્લાની જે આપણે શિબિર રાખવામાં આવી છે, કાર્યકર્તા શિબિર રાખવામાં આવી છે, હળવદ તાલુકામાં રાખવામાં આવી છે. તો અમે હળવદ તાલુકાના જે બહેનો છે, અમારા પૂર્ણાબાનેની ટીમ છે, બધાનું અમે માન આમંત્રણને માન આપીને આવ્યા છીએ, પધાર્યા છીએ. અને ખાસ જો કહેવાનું હોય ને તો અમારા ક્ષત્રિય સમાજની સંસ્કૃતિ શું છે, અમારા રીત રિવાજ શું છે અને અમારા જે મેઇન જોઈએ ને તો કે કૃષ્ણ ભગવાન અમારા વડવા છે, રામચંદ્ર ભગવાન અમારા વડવા છે. એટલે કૃષ્ણ કહીએ એટલે આપણે ચંદ્રવંશી કહેવાય અને રામનું કુળ એટલે કે આપણે રઘુકુળ કહેવાય છે. અને એ આવી રીતના અમારા બધા કુળ ઉપરથી અમે બધા ઓળખાય છીએ. બધા અન્ય અમારી જાડેજા, ઝાલા, વાઘેલા કે ગોહિલ, બધા અમારે આ જે અમારી જે સરનેમ છે એ એની પાછળ અમારો બધા એક કુળ હોય છે. અતિ ગોત્ર, ગૌતમ ગોત્ર, આવા બધા અલગ અલગ અમારા ગોત્ર હોય છે, એના ઉપરથી નહીં પણ અમે ઓળખાય છીએ. એટલે આ બધા ગોત્ર અને અમારા વંશનો અમારે જાળવણી કરવી, એનું અમારે જતન કરવું, એના માટે અમારે જાડેજા સાહેબ અને અમારે જાડેજા સાહેબની ટીમ જે આ પ્રયત્નો કરી રહી છે એ પ્રયત્નોને બધાય સાર્થક કરશું અને બધા આગળ વધી એવી મારી અપેક્ષા છે. અને જય માતાજી.
મારું નામ જયશ્રીબા મહાવીરસિંહ ઝાલા છે. હું અખિલ ગુજરાત રાજપૂત યુવા મહિલા સંઘના મોરબી જિલ્લાના પ્રમુખ છું અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ એ વિશ્વ લેવલની સંસ્થા છે. અમારા ક્ષત્રિય કુળના જે કંઈ સંસ્કારો છે એ અમે એને ઉજાગર કરવા માટે ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, પીટી જાડેજા સાહેબ, દીપકસિંહ ઝાલા સાહેબ અને મહિલામાં અધ્યક્ષા અમારા ગુજરાત લેવલે દશરથબા પરમાર છે.
તે આખી સમગ્ર ટીમ મળીને અમારા જે સંસ્કારો છે એને કેવી રીતના જળવાઈ રહે, એને વધારે આપણા ઇતિહાસને ઉજળો કેવી રીતના કરાવે એ માટે સતત પ્રયત્નશીલ છે. અને લગભગ ચાલીસ વર્ષથી આ સંસ્થા ચાલે છે અને અમે જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકાના લેવલે પણ હવે શરૂ કરવા છે. જિલ્લે તો અમારી શિબિર થાય જ છે. આજે શરણેશ્વર ખાતે હળવદ છે એ મોરબી જિલ્લાની શિબિર છે અને ધીમે ધીમે અમે ગામડે ગામડે પણ જે અમારી શિબિરો છે એ કરવા માંગીએ છીએ. અને એની સાથે સાથે અમે એમાં અમારા સમૂહમાં અમે સમૂહ લગ્ન કરાવીએ છીએ, શરદોત્સવ કરાવીએ છીએ અને બાશ્રીએ વાત કરી એ મુજબ અમે સંસ્કારનું.
અને સંસ્થાના દરેકે દરેક હોદ્દા હોદ્દેદારો, અમારા અધ્યક્ષ માનનીય શ્રી દીપકસિંહજી ઝાલા સાહેબ એ પણ અમારા દરેકે દરેક કાર્યક્રમમાં અમને ખૂબ માર્ગદર્શન પૂરું પાડે છે, બધાને અમને ઉત્સાહ વધારે છે. અને અમારી મહિલા ટીમ પણ એટલી જ સક્ષમ છે. અને મોરબી જિલ્લાની શિબિર છે. મોરબી જિલ્લા કે હળવદ, કોઈ પણ જિલ્લા, બધી સંસ્થાને સાથે રાખીને કાર્ય કરે છે. એટલે અમારા મોરબી જિલ્લાના મહિલા પાંખના પ્રમુખ બાશ્રી જયશ્રીબા મહાવીરસિંહ ઝાલા હાજર છે. એ મોરબી જિલ્લાની થોડીક કામગીરી વિશે વાતચીત કરશે. આપ સર્વેને જય માતાજી, નમસ્કાર.